લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી ગુજરાતમાં કાગળ પરની નશાબંધી પર તાક્યું છે નિશાન. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકા ભૂમિ છે, જ્યાં સત્ય, નૈતિકતા અને ન્યાયની પરંપરા રહી છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અને ગુનાખોરીની અંધારી આલમમાં ધકેલવામાં આવી રહ્યું છે. મહિલાઓ મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી રહી છે, કારણ કે ગુનેગારોને સત્તાનું રક્ષણ મળી રહ્યું છે અને લોકોની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. ગુજરાત પૂછે છે કે ભાજપ સરકાર કેમ ચૂપ છે? ભાજપના કયા મંત્રી છે જેમની નિશ્રા હેઠળ આ બધું ચાલી રહ્યું છે? ગુજરાતના ગદ્દારોને કેમ બચાવવામાં આવી રહ્યા છે? આટલું જ નહીં, રાહુલે તો એવો પણ વાર કર્યો કે ગુજરાતમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રા ચાલી રહી છે. આ યાત્રા દરમિયાન લોકોએ અને તેમાંય ખાસ કરીને મહિલાઓએ વારંવાર કહ્યું છે કે ગુજરાતમાં નશાખોરી વધી રહી છે, ગેરકાયદે દારૂ અને ગુનાખોરીને લીધે તેઓ અસુરક્ષિત અનુભવી રહી છે. યાત્રા દરમિયાન ખેડૂતોની પરિસ્થિતિનો મુદ્દો પણ સામે આવ્યો છે.